મહુવાની શ્રેષ્ઠ શાળા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે જન્માષ્ટમી પર્વની ભવ્ય અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા, જેમાં તમામ શાળાના બાળકો ઉપસ્થિત રહી ભાગ લઈ ગૌરવની લાગણી અનુભવી હતી. આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવામાં જન્માષ્ટમી પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના તમામ વિદ્યાર્થીઓ, તમામ બાળકોએ ખૂબ જ ધામધૂમપૂર્વક જન્માષ્ટમીની ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બાળકો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી લઈ અને તેની લીલાઓનું વર્ણન તથા નૃત્યો રજૂ કર્યા હતા તથા ડાન્સ પણ રજૂ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીમાં ધોરણ 6થી 12ના બાળકો દ્વારા રાસ તથા નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા, જે દરેકને હૃદય સ્પર્શી ગયું હતું. આ પ્રસંગે સંસ્થાના સંસ્થાપક શ્રી પુરાણી સ્વામી ભક્તિ તનય દાસજી અને સંસ્થાના પ્રમુખ પુરાણી સ્વામી ગોવિંદ પ્રકાશ દાસજી તથા સંસ્થાના ટ્રસ્ટી શ્રી શાસ્ત્રી હરિનંદન દાસજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય સ્વામીજી દ્વારા બાળકોને ભગવાન કૃષ્ણના લીલાના પ્રસંગો વર્ણવવામાં આવ્યા હતા અને આ પ્રસંગે બાળકો દ્વારા રજૂ થયેલ કૃતિઓ જોઈને ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો અને બાળકોને રૂડા આશીર્વાદ આપ્યા હતા. નંદ ઉત્સવમાં બાળકોએ ઉત્સાહભેર રાસ ગરબાએ રમી કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીના વાલીઓ દ્વારા ખૂબ જ સહકાર પ્રાપ્ત થયેલ હતો, જેની શાળા સહર્ષ નોંધ લે છે. આ કાર્યક્રમને વધુ સારું બનાવવા વિદ્યાર્થીઓએ, દરેક શિક્ષકોએ ખૂબ જ સારી જહેમત ઉઠાવી હતી.